નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer હાલ NMMSના સ્ટુડન્ટો માટે જે ધોરણ 8માં અભ્યાસ કરે છે અને NMMSની પરીક્ષા આપવાના ફોર્મ જેના ભરાવાના ચાલુ છે, જો ભરાઈ ગયા છે, 2025ની પરીક્ષાનું તૈયારી આપણે કરી રહ્યા છીએ. વિભાગ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી. દોસ્તો, મેરિટ માટે મંથન કરતો NMMS પરીક્ષા વિભાગ આપણો રાઈટ આન્સરનો તમારા માટે ખાસ આજે ટેસ્ટ નંબર 5 લઈને આવ્યો છે. દોસ્તો, ટેસ્ટ 1 થી 4 દોસ્તો આગળ બબલુભાઈ અને તમે બધા સાથે આપી દીધી છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે 10 માર્ક્સની ટેસ્ટ છે. દોસ્તો, આજનો ટોપિક છે જુદાપણું. આપણે આગળ અલગ અલગ 4 ટોપિકો ભણ્યા, આજે ટોપિક આપણે ભણીએ જુદાપણું. શું કરવાનું છે? કશું જ કરવાનું નથી દોસ્તો. ખાસ વસ્તુ કે બબલુભાઈ જેમ રમતા રમતા પરીક્ષાઓ પાસ કરી દે છે, એમ તમારે પણ પરીક્ષાઓ પાસ કરવા માટે તમારા મોબાઈલમાં દોસ્તો ખાસ એક વસ્તુ હોવી જોઈએ. તમને ખબર છે કે વસ્તુ શું છે? વસ્તુ છે ગાઈડ એપ્લિકેશન. દોસ્તો, આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ખાસ હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન જે પણ મોબાઈલ બાળકોના મોબાઈલમાં નથી એ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે દોસ્તો એ તમારા માટે ખાસ NMMSનો વિભાગ તમારા માટે તૈયાર કરીને મૂકેલો છે, જેમાં ખજાનો છે. હું જે પણ તમારા માટે પ્રોવાઈડ કરું છું એ વિડીયોમાં એનાથી ઘણું બધું વધુ આના અહીંયા તમારે પ્રેક્ટિસ માટે તમને વધુ મળી રહેશે. દોસ્તો, બીજી ખાસ વસ્તુ કે જો પણ મિત્રોને પ્લે સ્ટોર પર એપ્લિકેશન ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. ખજાનો છે, તમારી એકમકસોટી, તમારા સત્રાંત પરીક્ષાના પેપરો, એ સિવાય તમારી પ્રાર્થના પોથી, ઘણું બધું દોસ્તો આની અંદર છે. તમે થાકી જશો પણ તમારો મોબાઈલની ચાર્જિંગ પતી જશે, પણ તમારા જોડે શીખવાનું પતશે નહીં, એટલી એની ગેરંટી આપું છું દોસ્તો. આ ટાઈપનું ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ તમને પ્લે સ્ટોર પર મળી જશે. અને બીજી ખાસ વસ્તુ દોસ્તો, જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, આપણે વધુમાં વધુ ચેનલ સાથે મિત્રોને જોડવાના છે. લાઇક વધુમાં વધુ આપણે કરવાની છે. કમેન્ટોમાં દોસ્તો તમે યસ સર લખવાનું ભૂલવાનું નથી અને જે પણ મિત્રો ને વિડીયો ગમે એ મિત્રો સાથે શેર કરવાનું ખાસ ભૂલવાનું નથી. ચલો ત્યારે જઈએ પહેલા આપણા જે જુદાપણાના પહેલા ટોપિક પર. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપણે 4 વિકલ્પમાંથી જુદો અલગ પડતો એક વિકલ્પ શોધો. આવો તમારે પ્રશ્ન પૂછાય, તમને 4 વિકલ્પ આપ્યા હોય, આમાંથી હવે જુદું શું પડે છે? બધા મહિનાના નામ છે કે ભાઈ જાન્યુઆરી, આ મે, આ જુલાઈ અને નવેમ્બર. આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી દોસ્તો. આમાં આપણે લોજિક દોડાવવાનું છે કે ભાઈ 4 ઓપ્શન છે, એમાં અલગ અલગ શબ્દ, અલગ એક વસ્તુ અલગ છે નક્કી છે, તો જ આપણને પ્રશ્ન પૂછવામાં આવે, બાકી આ પ્રશ્ન પૂછવામાં આવે નહીં. હવે શું છે આપણે વિચારવાનું છે કે ભાઈ જાન્યુઆરી તો પહેલું લોજિક આપણે દોડાવીએ કે ભાઈ બારે બાર આ ચારે ચાર છે એ અંગ્રેજી મહિનાનું નામ છે, એટલે એ વસ્તુ તો નીકળી ગઈ. બીજી વસ્તુ શું છે કે ભાઈ હવે આપણે દિવસો જોઈએ તો ભાઈ જાન્યુઆરીમાં 31 દિવસ આવે, મેમાં 31 દિવસ આવે, જુલાઈમાં 31 દિવસ આવે, નવેમ્બરમાં આવે 30 દિવસ. દોસ્તો, જો અહીંયા આપણને ખબર પડે છે કે આ બધા ત્રણ ત્રણ 31 દિવસના છે, આ 30 દિવસના, એટલે આજનો જવાબ આવશે આપણો ડી નવેમ્બર. દોસ્તો, તમારે કમેન્ટ બોક્સમાં જોડે not pen ખાસ રાખજો, તમે તમારા જવાબ પણ જોડે જોડે નોંધ કરતા રહેજો અને છેલ્લે તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે કે તમારે 10માંથી કેટલા માર્ક્સ આવ્યા, 10માંથી 10 આવ્યા વેલાઓ મને ખાસ જણાવજો, બરાબર. ચલો અહીંયા આપણને 27 આપે છે, 64 આપે છે, 81 આપે છે અને 125 આપે છે. 4 ઓપ્શન આપણને આપે છે, ચારે ચાર અંક છે. હવે આની અંદર શું અલગતા છે આપણે જોઈ લઈએ. હવે બધાનો જો સરવાળો 7 ને 2 9, 6 4 10, 8 ને 1 9, 5 ને 2 7 ને 1, 5 ને 2 7 ને 1 9.
એક અહીંયા પણ વસ્તુ બને છે. જો દોસ્તો, આ બંને બધાનો સરવાળો 9 થાય છે, 8 ને 1 9 થાય છે, 5 ને 2 7, 7 ને 1 5, 6, 7 ને 1 8, અહીંયા 8 થાય છે અને 10 થાય છે. ચલો આ વસ્તુ પણ નીકળી ગઈ એટલે આ વસ્તુ ના બને. હવે આપણે શું જોઈએ? હવે આપણે જોઈએ કે ભાઈ આ જે 27 છે એ શેનો વર્ગ ના આવે, બરાબર? તો ઘન આવે. તો ઘન શેનો છે? 3 તરી 9, 9 તરી 27, 3 નો ઘન છે 27, 64 એટલે 2 દુ 4, ચોકો 16, 16 ચોક 64, એટલે 4 નો ઘન છે 64. 81 છે એ કસાયનો ઘન નથી, 125 એ 5 નો ઘન છે, આ 9 નો વર્ગ છે દોસ્તો. જુઓ દોસ્તો, અહીંયા આ વર્ગ છે 9 નો અને બાકી બધા ઘન છે. તો અહીંયા જે સી ઓપ્શન છે એ આપણો અલગ જવાબ પડે છે, જવાબ છે સી 81. ચલો આગળ જોઈએ ગ ણ મ ન. આપણા ગુજરાતી કક્કાના મૂળાક્ષરો છે, બહુ જ સરળ પ્રશ્ન આવો પૂછાઈ જાય તો ચિંતા કરવાની. આ બધા જે છે દોસ્તો ગ મ, આમાં આ શબ્દ એવો છે, અહીંયાથી તમને ગામ શબ્દ બને, બરાબર, કે ભાઈ ગમ બને, કે ભાઈ ગરજ બને. અહીંયા મ ઉપર આપણને ખબર છે મગજ બને, મગર બને, ન ઉપરથી નગર બને, બરાબર. પણ અણ ઉપરથી કોઈ શબ્દની શરૂઆત થઈ શકતી નથી, એટલે આ બધા શબ્દ મૂળાક્ષરોના થી કોઈ પણ શબ્દની શરૂઆત થઈ શકે છે, જ્યારે અણ એક એવો મૂળાક્ષર છે જેનાથી કોઈ શબ્દની શરૂઆતથી કોઈ શબ્દ બનતો નથી. તો આપણો જવાબ અહીંયા બનશે બી અણ. આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 4, 6, 8, 27 અને 125. ફરી એવો પ્રશ્ન આવ્યો, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે દોસ્તો, સેમ વસ્તુ છે, 6 એ છે, 8 છે, 27 1 છે. તો જુઓ અહીંયા 125 છે, આપણે પહેલા પેલું લોજિક દોડાવી દઈએ, 5 નો ઘન છે, તો 27 એ 3 3 9, 9 3 27 એટલે 3 નો ઘન છે, 3 વખત કરીએ, આ 5 3 વખત કરીએ તો 125 બની જશે. 8 આ 2 3 વખત કરીએ તો આ 2 દુ 4, 4 દુ 8, 3 3 9, 9 3 27, 5 5 25 25 50. હવે 6 માટે કશું બનતું નથી. આપણે જુઓ 2 ગુણ્યા 2 કરીએ તો 8 બની જાય છે, 1 ગુણ્યા 1 કરીએ તો 1 બની જાય છે, 3 ગુણ્યા 3 કરીએ તો 27 બની જાય છે. 6 એ કશાનો ઘન બનતો નથી, આ ત્રણ વસ્તુ એ ઘન બને છે, એટલે આનો જવાબ આવશે એ 6 જે અલગ પડે છે. ચલો પાંચમો પ્રશ્ન, મગર માછલી દેડકો કરચલો. હવે આ તો આપણને કોમન વસ્તુ છે કે મગર પાણીમાં રે, માછલી પણ પાણીમાં રે, બરાબર, દેડકો પણ પાણીમાં રે અને કરચલો પણ ક્યાં રે ભાઈ? પાણીમાં. પણ હવે અહીં વસ્તુ છે કે ભાઈ ચારે ચાર પાણીમાં રહે છે, તો પ્રશ્ન કેમ પૂછ્યો? પ્રશ્ન એટલા માટે પૂછ્યો છે કે મગર, દેડકો અને કરચલો આ ત્રણ પાણીમાં પણ રહે છે અને જમીન પર પણ રહી શકે થોડું, બરાબર. માછલીને આપણે જમીન પર પાણી વગર રાખવા જઈએ તો માછલી તરફડીને મરી જાય, કારણ કે મછલી જલકી રાની હે. બાકી બધા પ્રાણીઓ આજે છે બધા જળચર પ્રાણીઓ એ પાણીમાં જ અને જમીન પર બંને જગ્યાએ રહી શકે છે, જ્યારે માછલી માત્ર ને માત્ર પાણીમાં જ રહી શકે છે. એટલે આપણે જવાબ આવશે માછલી અલગ પડે છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, સેકન્ડ, મિનિટ, કલાક અને પ્રકાશ વર્ષ. હવે અહીંયા આપણે શું કરીશું? સેકન્ડ, મિનિટ, કલાક અને પ્રકાશ વર્ષ. કશું કરવાની જરૂર નથી દોસ્તો. સેકન્ડ, મિનિટ, કલાક આ ઘડિયાળના આપણા જો દોસ્તો આ જે સેકન્ડ, મિનિટ, કલાક, વર્ષ છે એ આપણા ઘડિયાળના સંબંધમાં છે દોસ્તો. સેકન્ડ કાંટો આપણને ઘડિયાળમાં મળે, બરાબર, કલાક કાંટો આપણને ઘડિયાળમાં મળે, મિનિટ કાંટો આપણને ઘડિયાળમાં મળે. પ્રકાશ વર્ષ એ બહુ જ લાંબુ અંતર છે, આપણા ઘડિયાળમાં કે આપણા દિવસમાં એને આપણે સમાવેશ કરી શકતા નથી. એ પ્રકાશ વર્ષ એ અવકાશી આપણું જે અંતર છે એ માપવાનું જે છે એનો એકમ છે દોસ્તો. જ્યારે આ ત્રણ છે એ આપણા રોજિંદા જીવનમાં વપરાતા આપણા ઘડિયાળી સમયના એકમો છે દોસ્તો. તો આપણે આ ત્રણ આપણે કોમન છે અને આ વસ્તુ અલગ પડે છે, એટલે જવાબ આવશે ડી પ્રકાશ વર્ષ. ચલો આગળ જોઈએ લોકગીત, ગઝલ, હાઈકુ અને નિબંધ દોસ્તો. લોકગીત છે એ છે, લોકગીત શું છે? તો કે ભાઈ લોકગીત છે ને એ આપણો ગીત છે. જુઓ, ગઝલ પણ ગીત છે અને હાઈકુ પણ ગીત છે. આ ત્રણે ત્રણ પદ્ય સ્વરૂપમાં છે, એટલે કે કાવ્ય સ્વરૂપમાં છે. જ્યારે નિબંધ છે એ ગદ્ય સ્વરૂપમાં છે, એટલે કે પાઠના સ્વરૂપમાં આપણે લખાઈએ છીએ. તો આ ત્રણ વસ્તુ છે એ કાવ્ય એટલે કે પદ્યના સ્વરૂપમાં છે અને નિબંધ છે એ ગદ્ય એટલે કે પાઠના સ્વરૂપમાં છે. તો આનો જવાબ આવશે ડી નિબંધ. ચલો આગળ જોઈએ એ બી સી ડી. ઓ ઢેન. હવે અહીં શું કરવાનું છે એબીસીડીમાં? જો હવે કોમન વસ્તુ છે, આ બધા ચારે ચાર એબીસીડીના મૂળાક્ષરો છે, ચારે ચાર સલંગ છે. પણ એક વસ્તુ છે, આ ભાઈના અહીંયા એ છે એ આપણે બંધ કરી શકીએ છીએ, બી ને પણ અહીં બંધ કરી શકીએ છીએ, ડી ને પણ આપણે બંધ કરી શકીએ છીએ, સી ખુલ્લો છે દોસ્તો. જો આવું પણ ક્યારેક મગજ લોજિક દોડાવવાનું કે આ બધામાં બંધ આકૃતિ બને છે, જ્યારે સીમાં કોઈ બંધ આકૃતિ બનતી નથી. તો આપણો જવાબ બનશે સી દોસ્તો. નવમો પ્રશ્ન જોઈ લઈએ, 73 53 59 87. વાહ ભાઈ વાહ, બહુ મજાનો દાખલો આવી ગયો. તો હવે આમાં શું કરવાનું છે જોઈ લો, 73 53 59 અને 87. આ કોઈના વર્ગ પણ નથી બનતા, કોઈના ઘન પણ નથી બનતા, પણ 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 જો આપણે 73 53, હવે આમાં એવું છે દોસ્તો, 87 છે ને, 87, 87 ને આપણે 3 વડે ભાગીશું ને, 3 દુ 6, બરાબર, એ એક વધ્યો, 2 વધ્યા, નીચે 7 ઉતાર્યા, 3 નવ્વા 27, તો અહીંયા શેષ આવી 0. આ 87 ને તમે જ્યારે ભાગો છો ત્યારે 3 વડે એ ભાજ્ય છે, બરાબર દોસ્તો. એટલે આ સંખ્યા એ ભાજ્ય સંખ્યા છે દોસ્તો, અને એટલે કે વિભાજ્ય સંખ્યા છે, આના ભાગ પડે છે. જ્યારે આ સંખ્યા છે એ અવિભાજ્ય સંખ્યા છે, આનાથી તમે કોઈ પણ સંખ્યાના ભાગ પાડી શકતા નથી. તમે કોઈ પણ સંખ્યા વડે એને ભાગવા જશો તો નીચે શેષમાં શૂન્ય વધશે નહીં, કંઈક ને કંઈક કંઈક ને કંઈક વધશે. એટલે આ બધી સંખ્યાઓ આપણે કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય. જ્યારે 87 છે એ ભાજ્ય સંખ્યા છે, તો આનો જવાબ આવશે ડી 87, બરાબર. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, PQ CD MN અને ડીએફ. વાહ ભાઈ વાહ. હવે આમાં શું છે? એબીસીડી ના મૂળાક્ષર છે, આપણે જોઈ લઈએ. PQ ABCD બોલે ABCD F જે કોઈ ક્યુ આવી જાય, સીડી જોડે આવે, MN જોડે આવે, ABCD D પછી શું આવવું જોઈએ? ઈ આવવું જોઈએ, પણ અહીંયા એફ આવ્યો છે. એટલે અહીંયા કોમન વસ્તુ છે કે આ બધા જોડે જોડેના મૂળાક્ષરો છે ABCD ના, પણ આપણું ડી છે એ ડી ની વચ્ચે ઈ ની જગ્યાએ એફ ઘૂસી ગયો છે, ખોટી ભાઈ આવી ગયા છે, એટલે આપણે આને ખોટું પાડી દઈશું. એટલે ડી આપણો જવાબ બનશે એફ. આ જવાબ અલગ પડે છે. ચલો ત્યારે દોસ્તો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. તમારે આવા નવા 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 વિડીયો શીખવા હોય, તમારે જે ટોપિક પહેલા શીખવા હોય ટોપિક તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો. એ ટોપિક આપણે પહેલા લઈશું, બીજા ટોપિક આપણે વારા પરથી તો લેવાના જ છીએ, કોઈ ટોપિક આપણે બાકી નહીં રાખીએ. સૌને અને યસ સર લખવાનું ભૂલવાનું નથી અને ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.